નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન. હું તમારો દોસ્ત GURU MASTERJi. આજે આપણે જાણીશું કે મફત પ્લોટ યોજના શું છે, કોને લાભ મળી શકે છે, કેવું ફોર્મ આવે છે અને તેની અંદર ગ્રામ પંચાયત શું કરે છે અને કોને લાભ મળી શકે છે એ જાણીશું. તો શરૂ કરીએ. તો મિત્રો, અમારા લેખો કૃષિ પ્રભાતની અંદર આવતા હોય છે, જે લોક ઉપયોગી હોય છે. તો આપ એ છાપું મેળવવા માગતા હો તો અમને વોટ્સઅપ કરી શકો છો એકાણું ચારસો ત્રેપન પાંચસો અને ચોપન નંબર ઉપર. તો હું તમને એ છાપું મોકલાવીશ. તો શરૂ કરીએ આજની યોજના. મફત પ્લોટ મેળવવાનું અરજી ફોર્મ મિત્રો આ પ્રકારે આવે છે. અહીં તમારે લખી દેવાનું છે તમારું નામ, રહેવાસી, તાલુકો અને જિલ્લો, અને જે તારીખે તમે અરજી કરો છો એ તારીખ તમારે અહીં લખી દેવાની છે. તમારા જે તાલુકા વિકાસ અધિકારી છે તેમને તમારે આ અરજી કરવાની રહેશે. બરાબર છે. હું આ ગામનો રહેવાસી છું એ તમામ પ્રકારની માહિતી. હવે તમારે તેની સાથે કયા કયા ફોર્મ જોડવાના છે તો એ તમને બતાવી દઉં. પ્રથમ તો તમારે આ અરજી ફોર્મનો જે નમૂનો છે એ અરજી ફોર્મનો નમૂનો તમારે તમામ વિગતો સાથે ભરવાનો રહેશે. તેની અંદર જે પણ વિગતો માગી છે તે બરાબર છે, એ વિગતો તમારે ભરી દેવી. બરાબર, જે બોહિંદરી પત્ર છે એ પણ તમારે ભરી દેવું. એ તલાટી બરાબર છે, તમામ તલાટી કમ મંત્રી પાસેથી જે પણ હોય એ પણ ભરી દેવું. ત્યારબાદ તલાટી કમ મંત્રી અને સરપંચ એ તમને સહી કરી આપશે. તેની અંદર સહી કરી આપ્યા પછી તમારે તાલુકા વિકાસ અધિકારીની કચેરી છે ત્યાં તમારે જમા કરાવવાનું છે. બરાબર છે. મેં તમને ફોર્મનો નમૂનો બતાવી દીધો છે. ત્યારબાદ અરજી ફોર્મ આવશે, જે નમૂનો બતાવ્યો હોય, રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડ અથવા તો આધાર કાર્ડની નકલ, એસ ઈસીસીના નામની વિગત. હવે મિત્રો આની અંદર શું છે કે એક ડેટા સરકારે બે હજાર અગિયારની અંદર બહાર પાડ્યા હતા, એસ ઈ સી સી બે બે હજાર અગિયાર. આ ડેટા તમને તમારા ગ્રામ પંચાયતની અંદર જે તલાટી કમ મંત્રી છે તેમની પાસેથી મળી જશે. તેમને પૂછજો કે મારું નામ આ એસઈસીસી ડેટાની અંદર છે કે કેમ, તો એ તમને શોધીને આપશે. બરાબર છે. એ નામની વિગત, ખેતીની જમીનનો દાખલો, જમીન નથી તો તેની વિગત તમારે દર્શાવવી પડશે. પ્લોટ અને મકાનની વિગતો દર્શાવતો દાખલો એ તમારે આપવાનો રહેશે. બરાબર છે. હવે ત્યારબાદ જોઈએ તો આ સરકારનો છે એ ત્રીસ સાત બે હજાર બાવીસનો આ પત્ર છે. આપને આ પત્રની જરૂર હોય તો અમને વોટ્સઅપ કરી શકો છો એકાણું ચારસો ત્રેપન પાંચસો ચોપન નંબર ઉપર વોટ્સઅપ મેસેજ. ત્યારબાદ જાણીએ, હવે તમે કરશો તો ત્યારબાદ ગ્રામ પંચાયત શું કરશે એ જાણી લઈએ. હવે જુઓ મિત્રો, તો આ રીતે એમનો જે એજન્ડા છે, એમની જ્યારે ગ્રામ સભાની બેઠકનું આયોજન હશે ત્યારે તેની અંદર અહીં તમે જોઈ શકો છો કે જ્યારે પણ એ આયોજન હશે ત્યારે એ ગ્રામસભાની અંદર જરૂરિયાતમંદ લાભાર્થીઓને મફત ફાળવણી અંગેની એ ગ્રામસભાની અંદર નિર્ણય લેશે. તો આ સરપંચ શ્રી દ્વારા જ્યારે પણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવે ત્યારે તમે જેટલા પણ ફોર્મ ભરેલા હશે એ બાબતે વિચાર કરવામાં આવશે. તો તમે તમારા સરપંચશ્રીને, તલાટી કમ મંત્રીને તમે મળી શકો છો અને એમની પાસેથી જ્યારે પણ ગ્રામસભાનું આયોજન થાય ત્યારે તેની અંદર હાજરી આપો અને તમે તમારા મફત પ્લોટ બાબતની રજૂઆત કરો. તો આ હતો આજનો વિડીયો, લગભગ આપને ઉપયોગી થયો હશે તો તમારા દરેક મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. અને છેલ્લે મિત્રો, જો તમે સારી કંપનીના ઝટકા મશીન મેળવવા માગતા હો તો સિવાય સોલાર સિસ્ટમ જે મિત્રો બીઆઈએસ પ્રમાણિત છે તેમનો તમે ઘરે બેઠા મેળવી શકો છો. એ ઝટકા મશીન લેવા માગતા હો તો એકાણું ચારસો ત્રેપન પાંચસો ચોપન નંબર ઉપર તમે વોટ્સઅપ અથવા તો મેસેજ કરી શકો છો. ત્યારબાદ મિત્રો સોલાર રૂફટોપ જે જેની અંદર ચાળીસ ટકા સબસિડી છે, જે ઘરની ઉપર સોલાર લાગે છે અને તમે ઘરે વીજળીનો બચત કરી શકો એ લેવા માગતા હો તો પણ અમારો વોટ્સઅપ મેસેજ કરી શકો છો એકાણું ચારસો ત્રેપન પાંચસો ચોપન. એક વિશ્વસનીયતા પ્રાપ્ત સાથે તમને આપવામાં આવશે, બરાબર છે? તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ફરીથી અમારી યુટ્યુબ ચેનલ તરફથી દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમારા દરેક મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ઓછામાં ઓછા દસ ગ્રુપમાં તો શેર કરજો, જેથી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકે. Thank you, આભાર. જય જય ગરવી ગુજરાત.